રામ રામ મિત્રો, કેમ છો? મોજમાં મોજમાં જઈ હો. આપણે ટાણે જેવો પાણી હાલે છે, ખરે બપોરે પાણી હાલે અને દેખાણું જો કીધું કે વિડીયો ચાલુ કરી દઈ, પાણી વાળીએ. જો અહીંથી કુંડામાંથી આવે, તમને દેખાડું આપણે. જો અહીં કુંડામાંથી આવે વાઈમાંથી, પછી પાછો અહીંયા નીકળે. જો ખુરશી પીડી આપણી ટાણે તો આમાં બે વાર નથી ઊભા, નાકા વળી ગયા. આ તો ટૂંકું હતી, પછી આગળ જતા લાંબુ આવશે તો અહીં ત્યાં બેસી જાય, અડધી કલાક નાકું ભરાય. એવો આ નાકું વાર લીધું. આગળ વિડીયામાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ મળશે, જોવાનું ચૂકતા નહીં. લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. હા જો મિત્રો, બગલા આવી ગયા છે અહીંયા પાણી હાલે ત્યાં. નાસ્તો તો નહીં પણ બપોરા કરવા પૂગી ગયા. ટાણે જોવો બે માં થોડીક વાર હે, હવે ટાણે એને બપોરા ચાલુ હે. જેવો ત્રણ શિયાળ આવી ગયા. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, આગળ આગળ મળીએ. જો મિત્રો, વાં પહેલા પાણી આવતું હતું વાં, હવે અહીંયા આવી ગયું માથે. અહીંયા તો અડધી કલાક એમ નાખો ભરાય એટલે અહીંયા થોડુંક બેસી શકીએ. આજના પાછો તડકો હે, આજ શિયાળા જેવું બહુ કંઈ હે નહીં, આજ વધારે હે તડકો, બહુ તડકો હે, એટલે આજ બેસી શકીએ અહીંયા. બાકી ત્યાં હમણાં ટૂંકા મારતો હોય તો ના બેસી શકીએ. એવો આપણે કુંડામાં હું વાત કરતો હતો આગળ, જેવો આ કુંડામાંથી અહીંથી પાણી આ કુંડીમાં જાય, એમાં અંદર ભૂંગળા હે, એ ભૂંગળામાંથી સીધું અહીંયા નહીં રહે. ભૂંગળામાંથી અહીંયા ભૂંગળાનો દાંટો ખોલેલો હોય ને એટલે અહીંયા નહીં રહે. જુઓ અહીંયા દાંટો દીધેલો હોય તો વાં આગળ નહીં રહે. આમ ઝૂંપડી દેખાય તમને, અહીંયા આગળ નહીં રહે. ટાણે દાંટો ખોલેલો હોય એટલે અહીંયા નહીં રહે. જો આ નાકામ જાય છે, બેમાં મૂકી દીધું. એવો હજી બગલા ધરાણા નથી, તમને દેખાતા છે આમાં. હજી બગલાનો એમની બે કલાક થયા ચાલુ છે. પછી આમાં બે બીજા બીજા બગલા હોય તો કંઈ વર્તી ના શકીએ આપણે, કેમ કે એક જ કલરના હોય એટલે વર્તી ના શકીએ. આપણે રીંગણી છે અહીંયા. મિત્રો, આપણે ચા પાણી પી લીધા. હવે આગળ બ્લોકમાં જોયું ટૂંકમાં આપણે એવો બરતોને એક એક કુંડો નાખ્યો હતો દુકાનો. ભરતનું એમ કહેવાનું થાય, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, તો કરી દેજો. ને જો તમને આગળ દેખાડો અહીંયા, તો આ ઓતમાં અહીંયા એમને અહીંયા લાંબો બંધ આવી ગયો હતો ને એક દી, એટલે કાગળ તોડી નાખ્યો, હિંગડું માર્યું ને તે. બાકી આ ઓતતા થોડો થોડો પતી ગયો, તમે ઉપરથી પણ જોઈ લ્યો, એવો દેખાડો. આ તો ચોમાસામાં બે ઓત થઈ જાય એટલે તો અહીં હરખો બનાવ્યો તો ખીલ્યા બદલતા હતા ચોમાસામાં. બાકી ત્યાં હવે અટાણે તો ઓલો થઈ ગયો. હા એવો કાગળ ને જારે જારે રાખી, જારે છે એટલે વાંધો નથી, બાકી કાગળ તા તૂટી ગયો તો હાલે છે અહીંયા પૂરતું.
જેવો આખું નાખ્યું તો ખાય એવો એનું એમ કહેવાનું છે કે લાઈક કરી દો, નકર મારે એટલે આમ હિંગણો લાવે હે. તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક ના કરો તો સબસ્ક્રાઈબ તે કરી દેજો. જેવો પાણી હાલે છે અટાણે. જેવો આપણો રેકડો પડ્યો તમને દેખાડું, હાથે ફિટ કરેલ છે, ડાટા રોગા હે, અમારા હપ્તા ફિટ કરેલ નથી, ડાટા ફિટ કરેલ છે અને ડાટા કહેવાય. અહીંયા રાપ આમને આમ સડી ગયા અહીંથી આમને વાડી એટલે રેડી. જેવો આ રાપ તમને દેખાડો, જેવો આમને આમ સડી જાય. આ રાપ થઈ ગઈ ફિટ. આ કન્નીઓ જરાક સડાવી દઈએ એટલે અહીંયા રેડી. જોવા એ રીતના એટલે ઉખેડી જાય એ રીતના બધું છે. તો પાણી હાલે. તો મિત્રો આ થોડુંક આપણે બરતું હાટું ને ઢોરાટો આ ખડ વાવેલું છે, પેલી બાજુ ગાજર ને મેથી મુરા ને એવું છે, એવો ખડ વાવેલું છે થોડુંક. અહીંયા પાછું વાવી દીધું લહણ ને કોથમરીને એવું. એમાં એક રીંગણીનો છોડવો હોય, ખેડૂત હોય તો વાવતા જ હોય કે વાવી દેતા હોય. જો આ રીંગણીમાં તો રાખ સાટી હતી ને મોજ, એવો તમને દેખાડું. આપણે બેહવાનું બનાવેલ છે, ત્રણ લાકડા રાખી દીધા, તડકો રાખી દે એટલે હાલે. તો રાખથી આમાં ઈર ના આવે એટલે રાખ સાટે છે. મિત્રો આ એટલે આ ઘઉં પીરા પડી ગયા એટલે તમને દેખાડું. જેવો જેવો પીરા પડીને ઝીણકા થઈ ગયા, નકર આ જોવો ને તમે આ જોવો, કેમ કે અહીંયા પાણી નહીં હીરા રાખે, પાણી નહીં હીરા રાખે એટલે તારે પાણી થઈ જાય એટલે ઘઉં પીરા પડી જ જવાના છે. વધી જાય પાણી એટલે પડી જ જવાના છે પીરા. કે આને માપી જડે તેવો વાંધો ના આવે. એટલે ત્યાં લાઈન તૂટે રહે એટલે એટલે લાઈન તૂટેલી છે એટલે પાણી વારે કે જેટલી ફેર પાણી જેટલા આ ત્રણ ખેતર હે ઓલું આ ને આ બધા પાણી ત્યાં સુધી એ ત્યાં નહીં જ રાખે એટલે પીરું પડી જ જવાનું હે. હું બતાવી નહીં બહુ ત્યાં તમને દેખાડો. જેવો અહીંયા એમ જ છે, એવો એરિયો પાણી નહીં રહ્યું, આ રહ્યું ભૂંગળું દેખાડો. અહીંથી રાખણો બહુ પેક ના થાય ને જેવા અહીંથી નહીં રહ્યું દેખાતું હશે તમને. એવા અહીંયા પીરા પડી ગયા, એટલે પીરા પડીને ઝીણકા રહી ગયા એટલે પાણી વધી જાય એટલે. જો મિત્રો આ હે ને બોટલ ઉરિયા ભેગી આવે, બસો સાડી ની કે કંઈક એમ આવે, એ બોટલ આમાં પાઈ દેવાની હોય, જેવો પાઈ દઈ છે તમને દેખાડો. પાણી જેવું જ છે આ તા પાણી જ દઈ દેશે ને ક્યાંક ભરાઈ તો નાકામાં નાખી દેવાની હોય, આમ નારિયેળ મારી દેવાનો હોય, બીજું કંઈ હોય નહીં આમાં. હવે આ નાકામાં નાખી દઉં.
આમાંથી કે હું ગણ કરતી હોય કંઈ અમને ખબર છે નહીં, બાકી નાખી દે. જો મિત્રો, આપણે આમાં આકડે બોટલ નાખી દીધી, તમે જોઈ જોઈ લ્યો. બોટલ તમારે પણ આવી છે, જે ખેડૂત છે એને ત્યાં કામ વાવ્યા છે, ઉરિયા લીધું છે એને અમુકને ના આવી હોય, બાકી ત્યાં દે જ છે બધાય. એ બોટલથી તો કંઈ કામ થતું હોય કંઈ ખબર નથી, પણ દે છે બધા, પછી લેવી જ પડે એમ, નકર ઉરિયાને ઠેલી ના પડે. એટલે તમારે પણ આવી હોય તો કમેન્ટ કરી દેજો. જો મિત્રો, આ ભરત ગમાણમાં સડકી ગયો ને જેવો હજી હિંગડા હલાવે કે એક સબસ્ક્રાઈબ કરી દેજો. કયું નો જેવો ઓલો તા ખાય છે એ નથી ખૂટાડ્યો, આ તા ખૂટાડી ગયો. પણ બસ આ વિડીયામાં જેવો એટલું જ હતું, તો મળીએ બીજા વિડીયોમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.